ધારાસભ્ય પદ પરથી.
કોંગ્રેસના ધારાસભ્ય પદમાં રાજીનામું મેં મારા મનના નિર્ણયથી આપેલું છે.
તમને કોઈ આ રાજીનામું આપવા પાછળનું કારણ શું? કારણ કે તમે એવું કહેતા હતા કે હું કોંગ્રેસમાં જ રહેવાનો છું.
મારા મતદારો, મારા આગેવાનો, મારા કાર્યકરોના કહેવાથી અને મારા વિસ્તારના વિકાસના કામો કરવા માટે મેં આ રાજીનામું આપ્યું છે.
હવે મોબાઈલ
એટલે તમે કોંગ્રેસમાં હતા એટલે કામ નહોતા થતા તમારા, એવું હતું?
નિર્મલ, હવે
જે હોય સત્તા એ હોય, કામમાં ઘણો ફેર પડે.
તમે પેટા ચૂંટણી લડવાના હવે?
નીચે રાખો, એ નીચે રાખો.
હવે
એ લડવાનો છું.
અચ્છા, ભાજપ ક્યારે જોઈન કરી રહ્યા છો?
ભાજપ ટૂંક સમયમાં, જ્યારે મારો પ્રોગ્રામ નક્કી થશે ત્યારે.
પેટા ચૂંટણી લડવાના?
હું આ લડવાનો છું.
ભાજપમાંથી એવું કોઈ કમિટમેન્ટ કે પેટા ચૂંટણી તમને લડાવશે એવું? ભાજપ પેટા ચૂંટણી લડાવશે એવું કમિટમેન્ટ આપેલું છે તમને?
ભાઈ, તમે પ્રવેશ નીચે રાખો છે યાર.
કોઈ કમિટમેન્ટ નથી. પાર્ટી ઈચ્છા છે ને હું ભાજપમાં જોડાઈશ ને આપે તો ભલે.
ક્યારે અરવિંદભાઈ, રાજીનામું આપ્યું છે, શા કારણસર રાજીનામું, શું કહેશો?
ક્યારે જોડાવાના છો?
રાજીનામું મેં મારા વિસ્તારના લોકો, કાર્યકરોના કહેવાને કારણે અને મારા વિસ્તારના વિકાસ માટે મેં આ રાજીનામું આપ્યું.
ભાજપમાં ક્યારે જોડાવો છો ભાજપમાં?
તમે દિવ્ય ભાસ્કરને એમ કહ્યું હતું કે તમે જવાહર ચાવડા નથી કે તમે જોડાવાના છો ભાજપમાં, તો તમે શું છો આજે?
પ્રવેશ નીચે રાખને ભાઈ, બૂમ યાર, બાપુ બાપુ બૂમ નીચે રાખો.
હું ઈ જ છું તો જે તે વખતે આ પછી અત્યારે જે આ ક્રેઝ આવેલો છે આ લોકસભા ચૂંટણી નજીક આવી અને મારા મતદારો, મારા આગેવાનોનું મારી ઉપર પૂરું દબાણ હતું કે આપણે કોઈ પણ ભોગે હવે આ સરકારમાં સામેલ થઈને આપણા વિસ્તારનો વિકાસ કરીએ, જેને કારણે મેં રાજીનામું આપ્યું.
અરવિંદભાઈ, તમે અરવિંદભાઈ, તમે વિધાનસભામાં પોતે જ કહેતા હતા કે ભાજપ મારા વિસ્તારમાં 3 વર્ષથી વિકાસ નથી કર્યો. ભાજપ પક્ષે 3 વર્ષથી તમારા વિસ્તારમાં વિકાસ નહીં કર્યો એવો આક્ષેપ આપ્યો.
ના, ત્રણ નું મેં નહીં કીધું હોય.
પુલ બનાવવાની વાત હતી.
ભૂલ જે હતું તો અમુકમાં તૂટી ગયા.
અરવિંદભાઈ, વિધાનસભા વખતે એવું કીધેલું કે અફવાઓ લોકો ફેલાવે છે.
આ બાજુ જો, આ બાજુ જો, આ બાજુ. ફેલાવતી હતી, અફવા ચાલતી હતી ત્યારે મારો કોઈ નિર્ણય નહોતો. મારો નિર્ણય કાલ સાંજે આવ્યો છે. કાલ સાંજે નહીં, મારા કાર્યકરો, મારા આગેવાનોના કહેવાને કારણે મારી ઉપર કોઈ દબાણ નથી.
એવું તો શું
નહીં, નહીં, પ્રજા સામે દોષ નથી.
વચ્ચે
એક મિનિટ, એક મિનિટ, તમને જવાબ દઉં. હું કોઈ સોદાવાનો ખેલાડી કે રાજકારણી નથી. મારે પૈસાની ભૂખ નથી ને મારી પાસે છે પણ નહીં. હું રાજકારણ છું. પૈસા તો કોઈ સોદો કે કોઈ ભાજપમાં હું આવતો નથી. બધાનું કઈ નહીં, હું પાછો લડીશ. જીતીશ તો બધાને કામ કરીને, હારીશ તો પણ બધાને કામ કરીશ.